નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ દસ જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત ત્રણ વાહન ચાલકને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સુરતમાં વેસુ કેનાલ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ નજીક બેફામ ગતિએ ઓડી કારે રોડના કિનારે ઉભેલી આઠથી દસ બાઇકને અડફેટે લઈ લીધી હતી, જેથી બાઇક સવાર અને આસપાસ ઉભેલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જો કે તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને ભાગી ગયો હતો. અકસ્માત કર્યા બાદ કારના ડાબા ટાયરમાં પંક્ચર પડી જતા આગળ જઈને ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી રહ્યા હતા, ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા ત્રણ લોકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે કાર ચાલક રિકેશ ભાટિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.